રાજકોટ ખાતે અનુસૂચિત જાતિના યુવાન હમીર રાઠોડના મોતના મામલામાં જવાબદાર સામે કડક કાર્યવાહી કરવા તેમજ ન્યાયની માંગ સાથે ઉપલેટામાં સમસ્ત અનુસૂચિત જાતિના સમાજના આગેવાનો દ્વારા ગુજરાત રાજ્યના ગૃહપ્રધાનને સંબોધીને ઉપલેટા મામલતદાર કચેરી ખાતે આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે. ઉપલેટામાં સમસ્ત અનુસૂચિત જાતિના આગેવાનો અને અગ્રણીઓ દ્વારા રાજકોટમાં બનેલા બનાવમાં યુવકનું મોત થયા હોવાની બાબત સામે આવી હતી, ત્યારે આ બાબતના વિરોધમાં ન્યાયિક કાર્યવાહી કરવાને જવાબદારોને પકડી તેમની સામે કાયદેસરની કાર્યવાહી કરવા માટે અને ન્યાયની માંગ સાથે ઉપલેટા શહેરમાં સૂત્રોચ્ચાર કરી આવેદનપત્ર પાઠવી ન્યાયની માંગ કરવામાં આવી હતી.
મારું નામ ભાલચંદ્રભાઈ મેકમાઉ છે. આજે અમે ઉપલેટા મામલતદાર કચેરી ખાતે રાજકોટ માલવીયાનગર પોલીસ સ્ટેશનના બનાવના અનુસંધાને આવેદનપત્ર દેવા માટે આવેલ છે અને આ આવેદનપત્રની અંદર અમારી એવી માગણી છે કે જે રાજકોટ માલવીયાનગર પોલીસ સ્ટેશન નીચે જે આંબેડકર નગર આવેલ છે ત્યાં પોલીસ માલવીયા પોલીસ ત્યાં ગયેલી અને ત્યાં કોઈ પણ બનાવ બનેલ હતો તેના કારણે પોલીસ ગયેલ હતી અને ત્યાં આ હમીરભાઈ રાઠોડ નામના અનુસૂચિત જાતિના યુવાન આવી અને પૂછપરછ કરેલી કે તમે અહીંયા આવેલ છો તો કોનું કામ છે, એવી પૂછપરછ કરતા જ જે માલવીયાનગર પોલીસ સ્ટેશનના એએસઆઈ કાનગડે સીધા જ એને એવી ગુસ્સામાં આવી અને હમીરભાઈને સીધા જ ઉપાડી અને બળજબરીપૂર્વક બેસાડી જીપમાં અને માલવીયાનગર પોલીસ સ્ટેશને લઈ ગયેલા. ત્યાં એને અતિશય ખૂબ ગંભીર રીતે એને માર મારવામાં આવેલ અને માર મારતા પછી તેને ઘરે એને જતો કરી દેવામાં આવેલ. તો ઘરવાળાએ એને દુખાવાના કારણે વોકાર્ડ હોસ્પિટલની અંદર દાખલ કરેલ. દાખલ કરતા ત્યાં કલાક બે કલાક પછી ત્યાંના ડૉક્ટરે એને મૃત જાહેર કરેલ. એને મૃત જાહેર કરેલ કે ડૉક્ટરના કહેવા પ્રમાણે કે એને ખૂબ માર મારવામાં આવેલ છે અને માથામાં હેમરેજ થયેલ છે, એના કારણે એનું મૃત્યુ થયેલ છે. જેથી આ માર છે એ માલવીયાનગર પોલીસ સ્ટેશનના એએસઆઈ કાનગડે અને તેમાં બીજા બે ત્રણ પોલીસવાળા સંડોવાયેલા છે એ બધાએ થઈને આ હમીરભાઈ રાઠોડને માર મારેલ અને એનું મૃત્યુ નિપજેલ નિપજેલ છે. પણ હમીરભાઈના ઉપર કયો ગુનો હતો, શું હતું, કોઈ વાત નહીં, અને માત્ર ને માત્ર ગુસ્સામાં આવી અને હમીરભાઈને પોલીસ સ્ટેશને લઈ ગઈ અને માર મારેલ છે અને એનું મૃત્યુ નિપજેલ છે. એ મૃત અને અમારી માગણી એવી છે કે મૃત્યુ એટલા માટે નિપજેલ છે કે એને માર મારવામાં આવેલ છે, જેથી આ એએસઆઈ કાનગડ ઉપર ત્રણસો બે મુજબ ગુનો નોંધાયેલ છે, પણ હાલ કાનગડ ફરાર થઈ ગયેલ છે, ભૂગર્ભમાં ઉતરી ગયેલ છે. તો એની તાત્કાલિક અસરથી એની ધરપકડ થાય એના માટેની અમારી માગણી છે અને બીજા જે પોલીસ સંડોવાયેલા છે તે પોલીસવાળાની પણ ધરપકડ થાય એવી માગણી સાથે અમે આજે ઉપલેટા ખાતે આવેદનપત્ર અનુસૂચિત જાતિ સમાજ દ્વારા આપવામાં આવેલ છે.
Bhavesh Gohil, A B forty eight news, Upleta.